ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદની અનુશ્રામાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષની રાહબરી હેઠળ ભુજમાં ફેમિલી કોર્ટ, લેબર કોર્ટ અને તમામ દસ તાલુકાઓમાં રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી, જેને સફળ બનાવવા જિલ્લાના તમામ ન્યાયાધીશો દ્વારા લગ્ન વિષયક તકરારના કેસો, સમાધાન કરી શકાય તેવા ફોજદારી કેસો, નજીવા ગુનાના કેસો, દીવાની દાવાઓ જેવા કે લેણી રકમના દાવા, દરખાસ્તો, સમાધાનની શક્યતા જણાઈ આવે તેવા બીજા દાવાઓ, મોટર અકસ્માત વળતરની અરજીઓ વગેરે લોક અદાલતમાં મૂકી શકાય તેવા કેસો ફાઇન્ડ આઉટ કરવાની પ્રક્રિયા અગાઉથી હાથ ધરાઈ હતી. આ લોક અદાલતને સફળ બનાવવામાં તમામ ન્યાયાધીશ સાથે તમામ તાલુકા બાર એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો, પેનલના એડવોકેટ, જિલ્લા સરકારી વકીલો, મદદનીશ સરકારી વકીલો, અદાલતના તમામ કર્મચારીઓ, પીજીવીસીએલ બેંકના અધિકારીઓ, ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, પૂર્વ અને પશ્ચિમ કચ્છના પોલીસ અધિકારીઓ સહયોગી બન્યા હતા. આજે યોજાયેલી લોક અદાલતમાં નવ હજાર જેટલા પેન્ડિંગ કેસો મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે કેસો આવ્યા નથી તેવા વીસ હજાર જેટલા પ્રી લિટિગેશનના કેસોનું પણ સ્પેશિયલ સિટિંગમાં આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ ન્યાયાધીશો, કલેક્ટર અને અદાલતના તમામ નિવાસી અધિક કલેક્ટર, તમામ તાલુકા બાર એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો, પેનલ એડવોકેટો, જિલ્લા સરકારી વકીલ, મદદનીશ સરકારી વકીલો, કોર્ટના તમામ કર્મચારીઓ, પીજીવીસીએલ બેંકના અધિકારીઓ, ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, પૂર્વ અને પશ્ચિમ કચ્છના પોલીસ અધિકારીઓ તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો સહકાર મળ્યો હતો. આ રાષ્ટ્રીય લોક અદાલતમાં નિકાલ કરાયો હતો, જે બદલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ આરબી સોલંકીએ Chanchal News સાથે વાત કરી હતી.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના patron in chief Sunita Agarwal madam તથા એક્ઝિક્યુટિવ ચેરમેન સાહેબશ્રીની સૂચના અને રાહબરી હેઠળ આ વર્ષની આ પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આજ રોજ આયોજન કરવામાં આવેલ છે. આજ રોજના આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ તાલુકા અને ભુજ જિલ્લા મધ્યની ભુજ અદાલતમાં આજ રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું જે આયોજન થયેલ છે, તેમાં કુલ મળીને નવ હજાર જેટલા પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે. તે સિવાય જે કેસો હજી અદાલતમાં આવ્યા નથી પરંતુ અદાલતમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે, એવા વીસ હજાર જેટલા પ્રી લિટિગેશન કેસોનું પણ આજરોજ સ્પેશિયલ સિટિંગમાં અને લોક અદાલતમાં એનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજની લોક અદાલતમાં કુલ મળીને સોળ જેટલી સંસ્થાઓ અને બેન્કોએ પણ ભાગ લીધેલ છે.
આજ રોજ આજ રોજની લોક અદાલતમાં મોટા પાયે લગ્ન સંબંધી તકરારો, ચેક પરતના કેસો, વીજળી બિલ, પાણી બિલ, નાણાંની લેવડ દેવડને લગતા કેસો અને ટ્રાફિક ચલણને લગતા કેસો પૂરા થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. લોક અદાલતનો ઉદ્દેશ્ય એ છે કે ખાસ કરીને લગ્ન સંબંધી તકરારો, દીવાની દાવાઓ, નાણાકીય લેવડ દેવડના લગતા કેસો જે હોય એ કેસોની અંદર અદાલતમાં ચાલીને જો આખરી નિકાલ થાય એની રાહ જોવામાં આવે તો ખૂબ જ સમય જાય અને નાણાંનો પણ ખૂબ જ ખર્ચ થાય, તથા એની દ્રષ્ટિએ પક્ષકારોને બોલાવી અને તેમની વચ્ચેની તકરારનું મૂળ શોધી ટ્રેન્ડ મીડિયેટરો મારફતે તેમની વચ્ચેની જે તકરાર હોય એનું સુલેહ કરવામાં આવે તો એ જે સમાધાન રાહે, ખાસ કરીને સિવિલ કેસોમાં જે નિકાલ થાય એ સમાધાન રાહે નિકાલ થયેલો હોય લોક અદાલતની અંદર, તો એ અદાલતની અંદર જે કેસનો ચાલીને આખરી નિકાલ થાય એ જ રીતની એની ડિક્રી થાય છે. અને લોક અદાલતમાં જે કેસનો સમાધાનથી નિકાલ થાય તેની સામું સામાન્ય સંજોગોમાં અપીલમાં પણ જઈ શકાતું નથી. એટલે કે લોક અદાલતમાં જે કેસનો નિકાલ થાય એ કેસ બંને પક્ષકારોને પરવડે તેવો હોય, એ નિકાલમાં બંને પક્ષકારોની સંમતિ હોય, સહમતિ હોય, એટલે બંને પક્ષકારો એનાથી ખુશ થાય છે અને તકરાર જે હોય એનો કાયમી અંત આવે છે. આ વખતની લોક અદાલતનું ખાસ મુદ્દો એ ગણી શકાય કે લગ્ન સંબંધી તકરારોના ઘણા બધા કેસો મૂકવામાં આવેલા છે. તે સિવાય મોટર અકસ્માત વળતરને લગતા જે કેસો હોય એ પણ મોટા પાયે મૂકવામાં આવેલ છે. આ સિવાય ટ્રાફિક ચલણને લગતા જે કેસો હતા એ કેસો પણ લગભગ ચોવીસ હજાર જેટલા કેસો મૂકવામાં આવેલા છે.